Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તો સવારના વાગ્યા છે દસ અને જસ્ટ અત્યારે હું નાહી છું ને હેર વોશ કર્યો છે, એટલે મેં કીધું થોડી વાર તાપમાં ફરી લઉં. અને અસ્તા મારી તઈથી એના દાદાને બૂમ પાડે છે, બાપા એવું કહે છે. જો રીંગલ લઈને ફરે છે અને બાપા એને લેવા આવે છે. કેને ગુડ મોર્નિંગ. બૂમ જોઈ કોની જોડે? એ તો કાકા ગયા. ગુડ મોર્નિંગ એવું સારું. જય માતાજી તો બોલો. જય. સરસ. બચ્ચી કર દો મમ્માને મત મત. આહા. તો ચાલો ગાઈસ, હવે હું જમવાનું બનાવું. આજે બનાવવાનું છે વટાણા અને બટાકાનું શાક. તો કેટલા દિવસથી વટાણા ખાવાની ઈચ્છા થતી હતી, તો ચાલો હવે કામ સ્ટાર્ટ કરીએ. તો તમે વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો ચાલો કન્ટિન્યુ રહો વિડીયોના એન્ડ સુધી. તો ગાઈસ, હું બેઠી છું શાક વઘારવા અને આજે બીજી સાઈડ બેઠી છું. જો આમની સાઈડની આ છે મારા બટાકા અને વટાણા, જે કટ કરીને ધોઈ દીધા છે મેં. તો ધુમાડા ખાતા ખાતા જમવાનું બનાવવાનું. આ લાગ્યું આંખમાં. જે સિગરેટ પીતા હશે એમને કેવું લાગતું હોય, આપણે ધુમાડો થોડો જાય મોઢામાં તોય કેવું લાગે, આદત પડી જતી હોય એ લોકોને. એનો સ્વાદ પણ બહુ મીઠો લાગતો. જો આ ધુમાડો નીકળે સિગરેટમાંથી. તો પપ્પા બજાર જાય છે એટલે સુની માટે શાકભાજી મોકલાવે છે મમ્મી, અને શાકભાજી ભરી છે પણ લગભગ તુવેરો કાઢતા હશે સુનીતા માટે. તો તો ચાલો હવે શાક મારું વઘારી દીધું છે, હવે ચડે તેટલી વાર હું બીજું બધું કામ કરું અને ઉપર થાળી પર પાણી નાખી દઉં એટલે મારે શાક ચોંટાઈ ના જાય નીચે. તો તો જો ગાઈસ, મારી આસ્થા મને માથું ઓળી આપે છે. હા ને, ઓળી દો, ઓળી દો, ઓળી દો, ઓળી આપો મમ્માને, ઓળી આપો મમ્માને માથું. નહીં, કેમ ના, કેમ ના? ગાઈસ, અમે ખાઈએ છીએ સેવ સળ. જો યમી યમી. જા શું વેચવા આવ્યું? જા તો આસ્થા જોઈ આવ. તો આસ્થા રાણી છે ને ખાવા નહીં દેતી સરખી. આસ્થા શું ખાય છે? શું ખાય છે? મામ. આ બાજુ દેખાય છે, બાજુ થોડું મામ ખાવ છું એવું કે મામ. તો ચાલો ખાઈ લઈએ પેલા.
ફાઇનલી ગાઈસ, એક વાગે મારે ઘરનું કામ પત્યું છે અને મસ્ત એવું ઉનાળાનું મોસમ ચાલુ થઈ ગયું છે. તો તમને બતાવું કે ઉનાળાની ગરમી કેવી લાગે છે. જો કેવું મસ્ત લાગે ને ગામડામાં. જો મને તો આવું બહુ ગમે, ઝાડવા અને ઝાડવા નીચે આમ છાંયડો મસ્ત ઠંડો ઠંડો. તો ઉનાળામાં છે ને લાઇટો જશે ને, કેમ કે લાઇટો છે ને અમારા બાજુ ઉનાળામાં જાય, ખબર નહીં કયા કારણથી, પણ દર વર્ષે ઉનાળામાં લાઇટો જાય છે. અને કચરું તમે જોઈ શકો છો, તો બે વાર કચરો વળાયો છે, પણ હવે જો બધા પાન પાકી ગયા છે બદામના, તો બધા ખરે છે, આખો દિવસ ખર્યા જ કરે છે. અને મસ્ત એવી જમરૂખીને પણ મસ્ત છાંયડો આવે છે, જો સરસ. અને આ બાજુ બદામનું મસ્ત છાંયડું છે, જો છે ને એકદમ સરસ. તો એટલે ગાડી પણ અહીં મૂકી છે અને ગાડીમાં કવર ઢાંકે છે ને તો ઉંદર ઘૂસે છે, ખબર નહીં કયા કારણથી. તો ગાડી ખુલ્લી જ છે અને ગાડી આખી ધૂળવાળી છે. તો જુઓ પાના પડે છે ને, છાંયડો એટલો મસ્ત લાગે છે ને. જો આ સાઈડથી આ બાજુ નાની એવી નદી, નદી ક્યાં કહેવાય કે નાની ખાડી જાય છે. ચોમાસામાં જે ઝરમટિયા ફૂટ્યા હોય તેનું પાણી જાય છે અને ઉનાળામાં સુકાઈ જશે, પણ એ બાજુથી એકદમ ખુલ્લું થઈ ગયું ને લાકડા બધી કાપી નાખ્યા છે, એટલે એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને ખબર નહીં હવે ઉનાળામાં ગરમ ગરમ આવે કે ઠંડો ઠંડો આવે, તો ઉનાળામાં તો ગરમ જ આવવાનો. તો મસ્ત ઉનાળામાં મજા આવશે અહીં છાંયડામાં બેસવાની. તો ચાલો હવે મમ્મી કંઈ કામ લઈને બેઠા છે પેલી બાજુ, પેલા ઘરે કામ કરે છે. જે આ બાજુનો વધારાનો સામાન હતો ને તે પેલા ઘરે ગોઠવે છે મમ્મી. તો મમ્મીએ કીધું હતું કે ફ્રી થાય તો આવજે, પણ મને આસ્થા જોડે કામ કરતાં કરતાં છે ને એક વાગી ગયા અને હજુ તો એને નવડાવવાની બાકી છે. ચિકન દાના લાય પપ્પા ખાવાના, કશું મળે ના, મોડું આવ્યું, બે દિવસથી ખાવાનું નહીં ખાતા. તો ગાઈસ બપોરના દોઢ વાગ્યા છે અને હવે ટીવી દેખીએ થોડી વાર ને પછી આરામ કરીએ. આસ્તા ઊંઘે છે તેટલી વાર પિક્ચર ચાલે. જો જાગી ગઈ છે અને આસ્તા બહાર આવી છે છોકરા જોડે રમવા માટે. પપ્પા લાયા હતા ખમણ, તો આસ્તા ખાઈ એમ કરીને બહાર લાવી છું. તો આસ્તાની ચુસ્તી નહીં ઉડતી હજુ. હા ને જવાની દીદી જોડે જવાની.
હા.
બોલા દીદી એવું કે દીદી વિધિ જો કેવા રમે. Hello everyone, hello hello નહીં બોલવું આજે? Hello everyone. આ દાદીનો કાસકો લઈને બેઠી છે આજ તો. હેલો ગાઈસ, એવું કેમ? કોને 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 મારે છે? આજે તો પપ્પા જેવા વાળ ઊંચા થઈ ગયા ને આસ્તાને. આયા બાપા જો દાદા દાદા ચાલ્યા, દાદા પીછે લાગે. ચાલો થઈ ગયા. હમ બાપા દેખાય છે.
લે લે.
આ કોણ છે? આ કોણ છે? દી, આ કોણ છે? તા કોણ છે? મમ્મા, આ કર, આ બી કર.
પ્રાણી બતાવો ને, પ્રાણી પ્રાણી વાળું હવે.
આ જા, હું આવ્યું.
આસ્તા હાથી કઈ છે? હાથી આસ્તા હાથી હાથી કઈ છે?
હાથી
ઘોડો કઈ છે? ઘોડો.
આ મિયાવ કઈ છે? મિયાવ મિયાવ.
હુક કઈ છે? હુક.
હુક કઈ છે? હુક હુક લે હુક. અ મિયાવ. પછી હુક કઈ છે? હુક.
પેલી બાજુ જો, ઊભી રહે તો જોશે.
હુક કઈ છે? હા, પછી વાઘ કઈ છે? વાઘ. આ વાઘ કઈ છે? આયો જો, આયો. પછી ઉંદરું કઈ છે? ઉંદરું આપના ઘરે આવે તે આર્યો. આપણા ઘરે આવે છે ને? આતા અ આતા જો આનું છે. આતા ઉંદરું કઈ છે? ઉંદરું ઉંદરું આર્યો.
હુક એકલી કેલી.
આતા ઉંદરું કઈ છે? જો આતા આપના બગડા તને.
કોને ઓળખે? હુક કઈ છે? હુક કઈ છે?
આતા છચુ કઈ છે?
શેરખાન કઈ છે? શેરખાન આસ્તા શેરખાન શેરખાન બની હે? શેરખાન કઈ છે? શેરખાન બતાવો.
આતા વાઘ કઈ છે? વાઘ.
તો ગાઈસ, પપ્પા સામાન લાવ્યા છે. આજે ગયા હતા બજાર, તો માર્કેટથી લાવ્યા હતા. જો બટાકા લાવ્યા હતા, ડુંગળી અને લસણ. અને લસણ તો બસો રૂપિયા કિલો, વિચારો કેટલી મોંઘી થઈ ગઈ છે. તો પ્લાસ્ટિક છે અને સક્કરિયા લાવ્યા છે પપ્પા. જો તો મિતુને ભાવે છે, બધાને જ ભાવે છે. તો આવતીકાલે સવારમાં બાફી આપીશ. અને આમાં છે મારી મિતુના ફેવરેટ ભીંડા. અને આ છે ફ્લાવર ફુલેવર ને આ છે મરચાં જે મારા પતી ગયા હતા. તો હવે હું બધું વ્યવસ્થિત મૂકી જાઉં ફ્રીજમાં. અને ટામેટા હો લાવ્યા પપ્પા. આ છે ટામેટા. તો ટામેટાની ટોપલી ખબર નહીં ક્યાં છે, લગભગ બહાર ધોઈ હશે. તો ચાલો હવે હું સરખી રીતે બધું મૂકી દઉં ફ્રીજમાં અને પછી જલ્દી જલ્દી ઘર વાળી દઉં અને ઘર વાળીને પછી ઉપર લઈ જાઉં આસ્તાને પણ, એટલે મારું ધાબું પણ સાથે સાથે વળાઈ જાય. જમવાનું તો કંઈ નહીં, હવે થોડું મોડું થાય તો થાય, પણ પછી બનાવીશ. તો ધાબુ મારું ગંદુ થઈ ગયું છે અને હા, પપ્પાએ કીધું છે કે પેલી તારીખ પછી ઘરનું કામ સ્ટાર્ટ કરાવવાના છે, તો ફાઇનલી કામ સ્ટાર્ટ થશે. તો થોડું અઘરું પડશે મને, કેમ કે આસ્તા આજકાલ કામ જ નહીં કરવા દેતી અને કડિયા આવશે તો એમને ચા નાસ્તો, ઉપરથી જમવાનું બબે ટાઈમ બનાવવાનું, એટલે બબે ટાઈમ નહીં, એટલે સવારમાં મિતિક્ષાનું એકવાર બનાવવાનું આવશે ને એકવાર અમારું ને એમનું બધાનું થઈ જશે, તો થોડું વધારે બનાવવાનું આવશે બસ એટલું. તો ચાલો હવે જલ્દી જલ્દી કામ કરી દઉં. આ બાજુ જ આવે, મારે ભાગવું પડશે. બાપરે, કેટલો ખીજવાઈ ગયો જો. તો કાકાના ઘર બાજુ ગયો છે, લગભગ પથરો વાગ્યો છે એને એટલે બહુ ગુસ્સો કરે. તો તાડ પર જઈને બેઠો છે અને આસ્થાએ મને જોઈ લીધી છે ને એટલે મમ્મા મમ્મા કરે છે. જો આઈ બાઈ ગયો ને તો મારી વાટ લગાવી દેશે અહીંયા, કેમ કે એને વાગ્યું છે એટલે ગાંગડી છે. તમને મારા ધાબા પરનો કચરો બતાવું છું. તો હું હવે નીચે જાઉં, જલ્દી જલ્દી જમવાનું પહેલાં બનાવી દઉં. આસ્તા કાકા જોડે રમે તેટલી વાર. તો આટલો બધો બધે કચરું કચરું જ છે, બિચારો બહુ રડે છે. તો મને એવું જાનવરને કોઈ મારે ને તો મને બિલકુલ પણ ગમતું નહીં, અને બગાડ કરે ને એટલે ભગાડવું પણ પડે, પણ એ લોકોએ સારો જ પથ્થર વગાડી દીધો લાગે. તો બહુ ગુસ્સો કરે છે ને રડે બી છે બિચારો. તો ચાલો, મારો વિડીયો અપલોડ થઈ ગયો છે, હું નીચે જતી રહું, જલ્દી જલ્દી જમવાનું બનાવી દઉં ને પછી આસ્થાને લઈને ઉપર આવીશ, એટલે આસ્થા રમશે ને હું કચરો વાળી દઈશ. જમવાનું મારું બની ગયું છે અને હું જઉં છું દાદીને આપવા. તો છ ને પંચાવન થઈ ગઈ છે, મારે વિડીયો પણ પબ્લિશ કરવાનો છે. સાહેબ દેખે તો જો લાઈટ પણ નહીં ચાલુ કરી દેજો. તો ચાલો હું પહેલાં દાદીને આપી આવું ને પછી વિડીયો પબ્લિશ કરવા મારો ટાઈમ જાય છે. ગાઈસ, પોણા આઠ થયા છે ને અમે જમવા બેઠા છે. જો બપોરનું શાક છે, ડુંગળી બટાકા અને ભાત. ઓય સીધી સીધી જા, સીધી ચાલ.
હા, મને કેમ દે? ગાઈસ, નવ વાગી ગયા છે અને આજ તમારી સુઈ ગઈ છે શાંતિથી. તો ચાલો હવે પિક્ચર ચાલે મસ્ત, આસ્થાને ઊંઘવા દઈએ અને મારે કપડાં ઘડી કરવાના. તો મારી મોબાઈલ દેખે જો, પપ્પા સુઈ ગયા છે. બેસતી. હા, મમ્મી વળી પીછે લઈને ફરે સાફ સફાઈ જમ્યા પછી. તો ચાલો હવે આ છે મારા કપડાં, તો ચાલો હું ગળી કરી દઉં. બાહુબલી પિક્ચર ચાલે છે, બાહુબલી. કપડાં મેં ગળી કરી દીધા છે અને પાણી પીવા આવી છું. પછી જઈશું ટીવી જોવા થોડી વાર મમ્મી લોકો જોડે. અને હું તો એ વાત કહેવાની જ ભૂલી ગઈ હતી કે આજે મારી પાછળ વાંદરો દોડ્યો હતો. મેં કીધું વીડિયો બનાવ એમ કરીને મોબાઈલ લઈને ઊભી રહી હતી, મારી સામે જ આવ્યા હતા. ખતરનાક એવો આવ્યો હતો ને અકળાયેલો યાર, પકડાઈ જતી ને તો મને તો લોહી લોહી કરી નાખતો. તો સારું, ભગવાનની કૃપાથી મેં અંદર આવી ગઈ હતી ઘરમાં ને આમ સીધો ભાગી ગયો હતો. તો બચીને જ રહેવાનું જાનવરથી. તો ચાલો એવા જાનવરોથી દૂર જ રહેવાનું. તો મહેમાન આવ્યા અને આવતાની વારમાં મારી પર હુમલો, બિચારાને કોઈએ અકળાયો અને મારી પર ગુસ્સો કાઢતો હતો. તો ચાલો હવે ટીવી જોવા જઈએ થોડી વાર.
वाह, इतने सारे बढ़िया कपड़े। ओह, यहाँ क्या है? एक फुल साइज मिरर। अरे वाह, ये तो वही बेटन असिस्टेंट्स है ना जो मेरी हर चीज में मदद करेंगे। हाँ, मैं ये आउटफिट ट्राई करती हूँ। हे भगवान, हाँ, और ये फिट भी आ गई। मैं कुछ और ट्राई करती हूँ।
તો સાડા નવ થઈ ગયા છે અને જાગું મમ્મી મમ્મી તો થોડી વાર સૂઈ જાય ને થોડી વાર જાગીને પિક્ચર દેખે એવું કરે છે. તો હું પણ મારું થોડું ઘણું કામ કરું. તો આવું હોય જો.
હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં? ખાવાનું ખાધું? અમે તો ખાઈ લીધું. જય માતાજી, ગુડ નાઇટ, બાય. અમે હવે હોઈ જઈશું. Bye bye.
તો ચાલો ગાઈસ, હવે એ પણ થોડી વાર આમ તેમ રમશે અને પછી ઊંઘી જશે. એટલે આજનો વીડિયો મેં અહીંયા જ એન્ડ કરું. તો ફરી મળીશું આવતા નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.